થરા માર્કેટની ચૂંટણીમાં ભાજપમાં પડ્યા બે ભાગ. અણદાભાઈ પટેલ ગ્રુપને મેન્ડેટ ન ફાળવતા હવે ચૂંટણી યોજાશે. થરા માર્કેટ યાર્ડની સામાન્ય ચૂંટણી ત્રીસ જૂને યોજાશે, જેમાં ચૌદ ડિરેક્ટરો સાથે અઠ્યાવીસ ઉમેદવારો માટે મતદાન થશે. કાંકરેજ તાલુકાના થરા માર્કેટ યાર્ડની વર્તમાન કમિટીની મુદ્દત પૂરી થતાં ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું, જેમાં ખેડૂત અને વેપારી વિભાગના ડાયરેક્ટર માટે એંસી ઉમેદવારી પત્રો ભરાયા હતા. ખેડૂત મત વિભાગમાં ઓગણસિત્તેર અને વેપારીઓમાં અગિયાર મળીને કુલ એંસી ફોર્મ ભરાયા હતા. થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અને સહકારી આગેવાન, ભાજપના વરિષ્ઠ આગેવાન એવા અણદાભાઈ પટેલ સહિતના ગ્રુપને એક પણ મેન્ડેટ ન ફાળવતા ભારે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે કાંકરેજ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ તથા જિલ્લા કિસાન ભાજપ મોરચાના મહામંત્રી બાબુભાઈ પટેલ સહિત તાલુકામાં સંગઠન કામ કરી ચૂકેલા ભાજપના ચૌદ ઉમેદવારોને મેન્ડેટ મળતા તેમની પેનલ બની રહી હતી. સામે પક્ષે પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા તેમને અલગ પેનલ બનાવી ચૂંટણી મતદાનમાં ઉતરવાનું હવે નક્કી કરી દીધું છે. ત્યારે થરા માર્કેટ યાર્ડમાં સતત પાંચ વખત ચેરમેન રહી ચૂકેલા તેમજ બનાસ બેંકના પણ ચેરમેન રહી ચૂકેલા અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા તેમના સમર્થકોમાં પણ ભારે નારાજગી જોવા મળી રહી છે અને બિનહરીફ કરવાની જગ્યાએ હવે ભાજપ સામે ભાજપની લડાઈ લડી લેવા માટે અણદાભાઈ પટેલની પેનલ તૈયાર થઈ ચૂકી છે. ત્યારે ત્રીસ જૂનના રોજ વેપારી વિભાગ માટે ત્રેસઠ અને ખેડૂત વિભાગ માટે ચાર હજાર આઠસો બાવન જેટલા મતદારો સામે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન કરશે અને એક જુલાઈના મતગણતરી હાથ ધરાશે. ત્યારે ભાજપના મેન્ડેટ આપેલી પેનલ વિજયનો તાજ પહેરે છે કે પછી બળવાખોરી કરેલા અણદાભાઈ પટેલની પેનલ વિજેતા થાય છે તે તો એક જુલાઈના રોજે જ સ્પષ્ટ થશે. Story report by Chehersinh Vaghela, Kankrej, Banaskantha.
સૌ પ્રથમ છઠ્ઠા મહિનાની અંદર બે હજાર ચોવીસના છઠ્ઠા મહિનાની અંદર એનાથી આગળ જવું છે. બે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પહેલા બાય ઇલેક્શન આવ્યું હતું બજાર સમિતિ થરાનું. એના ડાયાબી સાક્ષી છે, ગુમાનસિંહ જિલ્લાના અધ્યક્ષ હતા, અમીભાઈ પણ અહીંયા બેઠા છે. ગુમાનસિંહે મને કીધું હતું કે ઈશ્વરભાઈ, આ વખત બાય ઇલેક્શનમાં માર્કેટમાં ચેરમેન તમને બનાવવાના છે, તમારે રહેવાનું છે. આ અમીભાઈ અમીભાઈ છે ને અહીંયા, અમીરભાઈની સાક્ષીએ મેં કીધું હતું મારે ચેરમેન થવાનું નથી, ચેરમેન અણદાભાઈને રાખવાના છે. હું કીર્તિસિંહ વાઘેલા સાહેબ પાસે પણ ગયો હતો, એમને પણ વાત કરી હતી કે સાહેબ આપણે બીજું કંઈ કરવાનું નથી, એમને જ આપણે ચેરમેન બનાવવાના છે. એમણે મેન્ડેટ આપીને એમને બાય ઇલેક્શનમાં ચેરમેન બનાવ્યા. એમના પછી ફરીથી બે હજાર ચોવીસની અંદર જ્યારે અમારી મુદત પૂરી થતી હતી એ સમયે છેલ્લી લગભગ છઠ્ઠા મહિનાની અંદર મારા અંદાજ મુજબ દસમી પંદરમી આજુબાજુ મિટિંગ હતી. મિટિંગની અંદર અણદાભી સાહેબે મિટિંગ, હું બીમાર હતો, હું નતો જતો, એટલે લક્ષ્મણભાઈને ફોન આવ્યા કે ઘડીક વાર આય, એટલે હું જઈને બેઠો. મિટિંગ પૂરી થઈ ગઈ હતી. અણદાભી સાહેબે મારા સામું જોઈને કીધું કે ઈશ્વર, ટૂંક સમયમાં એક બે મહિનાની અંદર માર્કેટનું ઇલેક્શન થવાનું છે, તો તમારે ચૂંટણી કરવી છે કે ઇલેક્શન કે બિનહરીફ કરવું છે? મને એમ થયું કે સાહેબ આવું કેમ બોલતા હશે. હું કીધું કે સાહેબ શા માટે આપણે ચૂંટણી કરવાની હોય, આપણે બધા ભેગા મળીને આપણે બિનહરીફ કરવું જોઈએ. મિત્રો, એ ટાઈમે આ લક્ષ્મણભાઈની સાક્ષી છે, મારા સામું તાકીને ફરીથી એમણે કીધું કે જો ત્યારે હું ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ પણ હતો, એ સંસ્થાના ડિરેક્ટરની સાથે સાથે પ્રમુખ ભાજપના પ્રમુખ તરીકે પણ મારું દાયિત્વ હતું. એટલે એમણે સીધે સીધો એવો શબ્દ કર્યો કે ભાઈ જો બિનહરીફ કરવું હશે તો મારી રીતે થશે, પછી બધા કોઈ અપેક્ષા રાખતા હશો તો થશે નહીં, એમાં પછી કોઈને પૂછવા વાળી વાત આવશે નહીં. તો મેં કીધું કે સાહેબ આપને યોગ્ય લાગે તે, એમાં મારે વિશેષ શું કહેવાનું હોય, પણ અમારી ગણતરી એવી છે કે આપણે ઇલેક્શન કરવું નથી, આપણે બિનહરીફ કરવું છે. એના પછી મેં ભારતીય જનતા પાર્ટીમાં આ વિષય મૂક્યો કે અણદાભી સાહેબને આપણે આટલું આટલું આપવા છતાં મિત્રો બાવીસ વર્ષ સુધી અમને ભારતીય જનતા પાર્ટીએ એપીએમસીના ચેરમેન તરીકે રાખ્યા. બે બનાસ બેંકની અંદર એમની પાસે ત્રણ ડિરેક્ટર હતા સોળમાંથી, છતાં ભારતીય જનતા પાર્ટીએ એમને મેન્ડેટ આપીને બનાસ બેંકના ચેરમેન તરીકેનું દાયિત્વ આપ્યું. મિત્રો, જિલ્લા પંચાયતના સભ્ય તરીકે એમને ટિકિટ આપી, એમને જિલ્લા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર એમને જિલ્લા પંચાયતના સભ્ય પણ બનાવ્યા. સાથે સાથે આ જ પાર્ટીએ એમને બાંધકામ સમિતિના ચેરમેન પણ બનાવ્યા. મિત્રો, જિલ્લા સહકારી સંઘના ચેરમેન પણ પંદર વર્ષ સુધી આ ભારતીય જનતા પાર્ટીએ મોટું મન કરી અને એમને જિલ્લા સહકારી સંઘના ચેરમેન પણ બનાવ્યા. મિત્રો, એથી વિશેષ આ તાલુકાની પ્રજાએ છેલ્લા પચીસ વર્ષથી બનાસ બેંક હોય, બનાસ ડેરી હોય, તો એના ડિરેક્ટર તરીકે પણ અણદાભાઈ પટેલ સાહેબને આપ સૌએ અને ભારતીય જનતા પાર્ટીએ મૂક્યા. મિત્રો, એથી વિશેષ બે હજાર છ ની બે હજાર ત્રણ ની અંદર આખા જિલ્લાની જ્યારે ઇન્ટરની સીટ હતી ત્યારે મને એમને મારે બિલકુલ નતું લડવું, પરંતુ મને સ્વરૂપારો ઊભો કરી અને એમને મને ડિરેક્ટર તરીકે લડાયો હતો.
જ્યારે બે હજાર છ ની અંદર જીતવાની વાત આવી ત્યારે મિત્રો મેં પણ ફોર્મ ભર્યું હતું, ડાયાભાઈએ પણ ભર્યું હતું અને કરશનભાઈ રમાભાઈએ પણ ફોર્મ ભર્યું હતું. અમે ત્રણેય જણાએ એવું જ કીધું હતું ઓલા લક્ષ્મણભાઈની સાક્ષીએ કે અમને ત્રણેયમાંથી ગમે તેને તમે ડિરેક્ટર બનાવો. મિત્રો, બળજબરીથી કોઈ ના ચાલે, હું નહીં તો મારો ભત્રીજો. એમણે ગોવિંદભાઈ આપણા સ્વર્ગસ્થ, આપણે વાત કરતા પણ મને દુઃખ થાય છે એવું વ્યક્તિત્વ હતું, વિરોધીના પણ તેના વખોણ કરવા પડે એવા ગોવિંદભાઈ જે હતા એ ગોવિંદભાઈ અત્યારે આ દુનિયામાં નથી. એ ગોવિંદભાઈને એમણે ડિરેક્ટર તરીકે ફોર્મ ભરાઈ અને કાકો ભત્રીજો.